હેલો, જય માતાજી. કેસર ઓટોમાં તમે આજે જોઈ શકો છો કે આપણે ચાર એન્જિન સવારે ખોલ્યા હતા, તો બજાજનું પ્લેટિના, સ્પ્લેન્ડર, ત્રણ સ્પ્લેન્ડર અને બજાજનું પણ ટોટલ પાર્ટ્સ. આપણે જે લક્કીભાઈનું બાઇક છે દાંતીવાડાનું, તો તેમનું હમણાં 2-3 મહિના થઈ ગયા કામ કરાયેલું જ હતું, પણ કામ સક્સેસફુલ નહોતું. તો આપણે બજાજનું ટોટલ પાર્ટ્સ લાવ્યા છો. તમે જોઈ શકો છો કે આપણે ક્લચ પ્લેટ એસેમ્બલી પણ બજાજની તમે જોઈ શકો છો કે આ ક્લચ પ્લેટ એસેમ્બલી છે, આ બજાજની વસ્તુ છે. ગેરશાફ્ટ, આ ક્લચ કેબલ, આ પણ છે કેમશાફ્ટ, રોકર, ટાઈમિંગ ચેન, ગાઈડો, ઓઇલ, ટોટલ પાર્ટ્સ આ પ્લેટિનાનો છે. અને આપ જોઈ શકો છો કે હીરોની પણ જેન્યુઇન પાર્ટ્સ જ વાપરવામાં આવે છે. બે એન્જિનનો સામાન કાઢ્યો છે અને બે એન્જિનનો પડ્યો છે આપણે ત્યાં રૂમની અંદર. તો અત્યારે આપણે અમે ત્રણેય ભાઈ બનાવી દેવાના ચારે ચાર એન્જિન. રાત્રે કામ પૂરું કરીને કાલે પણ ત્રણ ચાર એન્જિન ખોલવાના છે સવારે, એટલા માટે આજે નાઇટ ભરી અને કામ પતાવી દેવાનું છે. જય માતાજી.